ભગવાન કૃષ્ણની કર્મભૂમિ Dwarkaમાં ભક્તોનો જમાવડો થયો છે. દૂર દૂરથી ભક્તજનો ભગવાન દ્વારકાધીશના દર્શન માટે મંદિરમાં પહોંચી રહ્યા છે. જન્માષ્ટમી ઉજવવા ભક્તો હરખઘેલા થયા છે. Dwarkaના બજારોમાં રોનક જોવા મળી રહી છે. મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. જન્માષ્ટમીને લઈ અને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. સાંજ થતાં જ જગત મંદિર રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. દર વર્ષની જેમ વિવિધ લેઝર લાઇટ્સની મદદથી મંદિરને શણગારવામાં આવ્યું છે. જન્માષ્ટમીના પર્વ પર લાખો કૃષ્ણ ભક્તો Dwarka આવતા હોય છે અને ભાવિ ભક્તોની સગવડમાં કોઈ કચાશ ન રહે તેનું તંત્ર ધ્યાન રાખી રહ્યું છે. મંદિર સિવાય શહેરની ઇમારતોને પણ લાઇટિંગથી શણગારવામાં આવી છે. મંદિર તંત્ર દ્વારા મંદિરમાં વિશેષ તૈયારીઓ જોવા મળી રહી છે.
बहुत बढ़िया, बहुत बढ़िया, अद्भुत।
पहली बार आए हैं, कैसे दर्शन हुए यहाँ द्वारकाधीश?
जल्दी दर्शन हो गए बहुत, मतलब जो हिसाब से सोचे गया था कि 10, 11, 12 बजेगा, बट नहीं, 6, 6:30 तक फ्री हो गए।
यहाँ का प्रबंध बहुत अच्छा था, लोगों को जिस अरेंजमेंट काफी अच्छा है, जो सारी।
अरेंजमेंट काफ़ी बढ़िया है, जिस हिसाब से क्राउड को भी मैनेज किया हुआ है बहुत ही बढ़िया है, क्योंकि बहुत मंदिर में अगर हम लोग जाते हैं तो वहाँ पर टाइम लग जाता है, लेकिन जिस हिसाब से रेलिंग लगा के पूरे क्राउड को भी मैनेज किया हुआ है बहुत।
संदेह जकड़ लेते हैं, उनमें वो छवि ही है जिसके कारण लोग प्यार में उनके पागल हो जाते हैं, सुध बुध खो देते हैं। यहाँ तक कि मीरा ने अपना सुध बुध क्या सब कुछ खो दिया, यहाँ तक कि उन्होंने विष को पी लिया और पुनर्जीवित हुई। मतलब उनके प्यार, उनका वो नया नक्श देखकर ही लोग पागल हो जाते हैं, ये समझ लीजिए।
Dwarkaના નાથ છે દ્વારકાધીશ. જન્માષ્ટમી આવી નથી કે દેશ દુનિયામાં જો કોઈ કૃષ્ણ ભક્ત હોય ને તો અહીંયા Dwarkaમાં અચૂક પધારે છે. કૃષ્ણની મોહ માયા જ કંઈક એવી છે. કૃષ્ણ હિપ્નોટાઇઝ કરી દે છે, આ ભક્તોનું કહેવું છે. કારણ કે ભક્તો કહે છે કે કૃષ્ણ અમને એમની મોહ માયામાં એવી રીતે જકડી રાખે છે કે વૃંદાવન હોય, મથુરા હોય કે Dwarka હોય, કૃષ્ણ જ્યાં પણ મળે ત્યાં તેની ભક્તિ કરવા માટે ભક્તો તત્પર રહે છે. Dwarkaમાં પણ અત્યારે એવો જ માહોલ છે. કૃષ્ણના દ્વારકાધીશના આ મંદિરને એટલી સરસ રીતે શણગારવામાં આવ્યું છે કે લોકો જોઈને જ અભિભૂત થઈ જાય છે. અને જે ઘડીના દર્શન કરવા માટે, જે ઝલકના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો અહીંયા આવે છે ને, એ જ ઝલકના દર્શન કરીને તેમના આંખોમાં પણ અશ્રુ આવી જાય છે. કારણ કે આ ભક્ત ભગવાનની એ ફિલિંગ હોય છે કે ભક્તને એવું લાગે છે કે સાક્ષાત ભગવાન, સાક્ષાત નારાયણ મારી સામે છે. અને આજ અભિભૂત થઈને ભક્તો જય દ્વારકાધીશના નાદ સાથે મંદિર પરિસરને ગુંજાવી દે છે. ભક્તો આપણી સાથે છે. દર્શન કર્યા તમે?
હા હા, દર્શન કર્યા અમે, સરસ થયા.
જબર ભક્તિ એમ સરસ હરે કૃષ્ણની.
મજા આવી ગઈ દર્શન કરવાની હો બેન.
કર્યા હો દ્વારકાધીશના દર્શન ભક્તિ.
તો ભગવાનના દર્શન ખૂબ સરસ રીતે થયા છે એવું ભક્તો કહે છે અને લોકો એમ પણ કહે છે કે પ્રશાસનને લઈને પણ અહીંયા ખૂબ સારો બંદોબસ્ત છે. જે પણ લોકો અહીંયા આવે છે એ લોકોને શાંતિ પૂર્ણ રીતે ભગવાનના દર્શન થઈ જાય છે અને તે લોકો દર્શન કરીને બહાર નીકળે છે. અહીંયા ગોમતીમાં પણ એવું કહેવાય છે કે સૌ પ્રથમ ગોમતી ઘાટ ઉપર જાય છે, તેના જળને મસ્તક પર લગાવે છે અને ત્યારબાદ ભક્તો ભગવાન દ્વારકાધીશના સમક્ષ આવે છે, કારણ કે ગોમતી પણ ભગવાન દ્વારકાધીશને અતિ પ્રિય છે. કંઈક આ જ માહોલ અત્યારે Dwarka નગરીમાં જામ્યો છે. આવતીકાલે કૃષ્ણ જન્મોત્સવ છે. 12ના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણ ફરી એકવાર આ ધરતી પર જન્મ લેશે અને આ ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને દર વર્ષે જે રીતે મનાવે છે એ જ રીતે આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે મનાવવા માટે થનગની રહ્યા છે. કેમેરામેન જીવા ભરવાડ સાથે હિના પંચાલ, GSTV, Dwarka.
મંદિરના પૂજારીએ જન્માષ્ટમીએ દિવસ પર ભગવાનના દર્શનનું સ્કેડ્યુલ પણ જારી કર્યું છે, જે મુજબ જન્માષ્ટમીએ વહેલી સવારે 6 વાગ્યે જગત મંદિરમાં મંગળા આરતી સાથે ભક્તો માટે પ્રભુના દ્વાર ખુલશે. સવારે 6થી 8 વાગ્યા સુધી મંગળા દર્શન, સવારે 8થી 9 વાગ્યા સુધી ઠાકોરજીને ખુલ્લા પડદે અભિષેક થશે, જેના ભક્તો દર્શન કરી શકશે. જે બાદ 9 વાગ્યે પ્રભુને શણગાર કરવામાં આવશે. 9:30 કલાકે શણગાર દર્શનનો ભક્તો લાભો લઈ શકશે. જે બાદ 10:30 કલાકે શૃંગાર આરતી થશે. બપોરે 12 વાગ્યે રાજભોગ આરતી થશે.